રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકાની ચૂંટણી પહેલા કોંગ્રેસને ઝટકો ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે કુલ તેર જેટલા ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચ્યા ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપના પાંચ ઉમેદવારો બિનહરીફ થયા વોર્ડ નંબર ત્રણના મહિલા ઉમેદવાર અને વોર્ડ નંબર છ ની ભાજપની આખી પેનલ બિનહરીફ થઈ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસુયા ના ગાજપે રિપોર્ટર અરશીભાઈ અહી રૂપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં કુલ કેટલા ઉમેદવારો છે કેટલા વોટ છે કેટલી બેઠકો છે ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસમાં કુલ એકસો અગિયાર ઉમેદવારોના એકસો બાર પત્રો ભરાયેલ હતા ઉમેદવારી પત્રોની ચકાસણીના અંતે કુલ એકસો પાંચ ઉમેદવારોના પત્રો માન્ય જાહેર કરવામાં આવ્યા હતા આજે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો છેલ્લા સમય સુધીમાં કુલ તેર ઉમેદવારોએ પોતાના ઉમેદવારીપત્રો પરત ખેંચી લીધેલ છે અને એના પરિણામે વોર્ડ નંબર ત્રણમાં પછાત વર્ગ સ્ત્રીની બેઠક અને વોર્ડ નંબર છની ચાર બેઠક આમ કુલ પાંચ બેઠકો વિનરીત થયેલ છે અને હાલ પ્લેટા નગરપાલિકામાં વોર્ડ નંબર છ ને બાદ કરતાં વોર્ડ નંબર એકથી પાંચ અને સાતથી નવમાં કુલ સત્યાસી ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે આ ઉમેદવારોમાં અલગ અલગ પક્ષની વાત કરીએ તો ભાજપ કોંગ્રેસ સીપીઆઈએમ આમ આદમી પાર્ટી સમાજવાદી પાર્ટી એઆઈએમઆઈએમ તથા અપક્ષના મળીને કુલ સત્યાસી ઉમેદવારો હરીફાઈ કરી રહ્યા છે મહામંત્રી નગરપાલિકાનું રાજકોટ જિલ્લાની અંદર પાંચ જગ્યા ઇલેક્શન છે ઉપલેટા નગરપાલિકા ધોરાજી નગરપાલિકા ભાયાવદર નગરપાલિકા જેતપુર નગરપાલિકા અને જસદણ નગરપાલિકા આજે ફોર્મની છેલ્લો દિવસની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થઈ અને ભારતીય જનતા પાર્ટીનો પાંચેય નગરપાલિકાની અંદર સ્પષ્ટ બહુમતીથી વિજય થવાનો છે એક ઉત્સવ જેવો માહોલ ચાલી રહ્યો છે એ અંદર અંદર અત્યારે પણ મેસેજ છ નંબરનો વોર્ડ સંપૂર્ણ રીતે બિનહરીફ જાહેર થયો છે ત્રણ નંબરની અંદર એક બિન જાહેર થઈ છે એક નંબરની અંદર એક બિનઅરીફ જાહેર થઈ છે આ વાતાવરણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાવા માટે

જ્યારે ચાર ટર્મ લઈડા હોય કે એવી મર્યાદા હોય તો એ પાર્ટીના સ્વૈચ્છિક એમને જાણ થઈ તો એમને એમને બીજો ઉમેદવાર પણ એ આપી ગયા જે જયેશભાઈ ત્રિવેદી હતા બીજો ઉમેદવાર આપી ગયા ને પાર્ટીની વિચારધારા સાથે અત્યારે પણ કામ કરે છે કોઈને મનભેદ નથી અસંતોષ નથી પાર્ટીના હરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે કામે લાગેલા છે લેટા નગરપાલિકા ચૂંટણી 2025 ફેબ્રુઆરી માસની જ્યારે યોજા રહી છે ત્યારે સમાજવાદી પાર્ટીએ પણ પોતાની દાવેદારી નોંધાવી છે ભલે એક નાની શરૂઆત છે પણ શરૂઆત ખૂબ સારી છે સથી શરૂઆત હોય છે સથી સારી વસ્તુ હોય છે અને સથી અમારી સાત સીટો છે અત્યારે સાત અમારા ઉમેદવારો અને ખુશીની વાત તમને એ છે કે આજે આવી મોટી લહેરની અંદર ઘણા બધા ઉમેદવારોએ પોતપોતાની પાર્ટીના હાથ છોડી દીધા છે ત્યારે અમારા સાત ઉમેદવારો આજે પણ સમાજવાદી પાર્ટીને પકડીને રહ્યા છે ને એક પણ ઉમેદવારે પોતાની દાવેદારી પાછી ખેંચી નથી આજ સિવાય રાણાવાવ કુતિયાણા

સમગ્ર ગુજરાતની અંદર જે રાજનીતિ ચાલે છે ત્યારે ઉપલેટાની અંદર સામાન્ય ચૂંટણી યોજાવાની હોય એમના જે ફોર્મો ભરી એમની આખરી તારીખ પણ વહી ગઈ અને કાલે ચકાસણી પછી ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીની જે નીતિ રીતિને અનુસરીને તમામે અમારા કોંગ્રેસ પાર્ટીના જે પણ વોર્ડવા સભ્યો હતા જેમને ફોર્મ ભરેલા હતા એની ઉપર ખૂબ પ્રેશર કરી એન કેન પ્રકારે પૈસાની લોભ લાલચ આપી અને કોંગ્રેસ પાર્ટીના જે ઉમેદવારોને ફોર્મ ખેંચાવવામાં આવ્યા છે એમાં સરેઆમ લોકશાહીનું અનંત થયું છે લોકોનો જે પાંચ વર્ષે મોટો મતાધિકાર છે એ મતાધિકાર એ ભારતીય જનતા પાર્ટીના જે લોકોએ આ કર્યું છે એમને છીનવી લીધો છે ભારતીય જનતા પાર્ટી સંવિધાનના નામે ખોટું બોલી કે અમે સંવિધાનમાં માનીએ છીએ ત્યારે આ સંવિધાન યુક્ત ચૂંટણી હોય આ સંવિધાનની અંદર જે મતદારોને મતાધિકાર આપવામાં એમાં એમને જે હક છે એ અધિકાર એમને છીનવી લીધો છે અને આવું ક્યારે પણ જગન્ય કૃત્ય કહી અગાય એ લોકશાહીમાં શોભીએ નથી સાથે માન્ય ધારાસભ્યશ્રી પણ આમાં ઇન્વોલ્વ થયા છે સવારથી માંડી અને તમામે તમામ અમારા જે પણ વોર્ડની અંદર અમે એની વોચ રાખતા હતા પૂરેપૂરી કાળજી અમે લીધી છે મોટા ભાગના તમામે તમામ અમારા ઉમેદવારો છે એને ઉપર એટલું પ્રેશર સગાવાલા એન પ્રકારે જેને કહેવાય કે દમન પ્રકારનું જે આ જે પ્રેશર કર્યું છે એના કારણે આજે અમારી છ આ બેઠકો છે એ લોકો બિનરીફ કરવામાં એ સફળ થયા છે પરંતુ આવનારા દિવસોની અંદર જે પણ ઉમેદવારો વોર્ડમાં ઉભા છે આ મુદ્દોને લઈ અમે લોકોની વચ્ચે જવાના છે અને લોકો દ્વારા આ ભારતીય જનતા પાર્ટીના આ નગરની અંદર થયેલા ભ્રષ્ટાચારો એમના પ્રત્યેની જે નીતિ રીતે અમે રજૂ કરવાના છે લોકોને ઉજાગર કરવા